નમસ્કાર દોસ્તો, થોડા દિવસ પહેલા આપણા રાજ્યના ડીસાથી ચોંકાવનારી ખબર છે તે સામે આવી છે. એક પત્ની જેને બે પ્રેમી હોય છે અને આ બે પ્રેમી સાથે આ પત્ની મળીને ખૂની ખેલ ખેલે છે અને આ ખૂનની ખેલમાં એનો ભાઈ જ મોતને ઘાટ ઉતરે છે. તો આવો જાણીએ આખરે એ જે પ્રેમિકા છે બે પ્રેમીની, એને શું તકલીફ હતી, એ મહિલા જેના ત્રણ વખત લગ્ન થયા હતા તેને પોતાના પતિ સાથે શું પ્રોબ્લેમ હતી અને કેમ તેણે પોતાના જ ભાઈને મોતને ઘાટ ઉતાર્યો છે. આ મહિલાએ એક નહીં પરંતુ બે પ્લાન બનાવ્યા હતા. પ્લાન નંબર એકની અંદર તેના પતિનું મોત, પ્લાન નંબર એક સક્સેસ ન થાય તો પ્લાન નંબર બે મતલબ કે તેના ભાઈનું મોત, અને આખરે આ પ્લાન નંબર બે ઉપર કામ ચાલુ થાય છે અને તેના ભાઈની હત્યા થઈ જાય છે. શું છે સમગ્ર મામલો, કોણ છે મહિલા, કોણ છે બે પ્રેમીઓ અને કોણ છે હત્યારાઓ? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયામાંથી ક્રાઇમની અલગ અલગ ઘટનાઓ છે તે સામે આવતી હોય છે, પરંતુ આપણા ગુજરાતના ડીસાની અંદરથી જે ઘટના સામે આવી છે તે ખૂબ ચોંકાવનારી છે. સામાન્ય રીતે જે મહિલા હોય છે તેના પ્રેમી હોય છે અને આ મહિલા છે તે ઘણી વખત પોતાના પતિને મોતને ઘાટ ઉતારતી હોય છે અથવા તો અન્ય ક્રાઇમની ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ અહીંયા કંઈક અલગ છે. અહીંયા પોતાનો પતિ નહીં પરંતુ પોતાના ભાઈની જ હત્યા થાય છે. આ ઘટના છે ડીસાના ગ્રામ્ય વિસ્તારની દેશી પ્રેમ કહાનીની. જી હા દોસ્તો, ડીસાનું જાવલ ગામ છે. આ જાવલ ગામનો એક યુવાન છે જેનું નામ ગણેશ પટેલ છે. આમ તો એ આગળ છે, પિસ્તાલીસ છેતાલીસ વર્ષની તેની ઉંમર છે અને તેની એક બહેન, પિતરાઈ બહેન, જેનું નામ મંજુ છે અને આ મંજુ છે તેના લગ્ન છે તે ડીસાના ફાગોત્રા ગામે થયા હતા. અને આ લગ્ન છે એ કંઈક એવી રીતે થયા હતા કે મંજુ છે એ જેના ઘરે પરણીને ગઈ છે તેની બહેન છે તે મંજુનો પિતરાઈ ભાઈ છે પિસ્તાલીસ વર્ષનો ગણેશ, તેના ઘરે પરણીને આવી છે. મતલબ કે સાટા, આપણે અહીંયા ઘણી બધી વખત સિસ્ટમ હોય છે કે નાતરું પુરુષનો એ યુવાનનું ન થતું હોય તો તેની બહેનને એકબીજા સાથે પરણાવે, કંઈક આ રીતે સાટાના લગ્ન થયા હતા. અને આ લગ્ન ત્રીજા લગ્ન હતા મંજુના. મંજુને ચોથા લગ્ન કરવાની ઈચ્છા થઈ હતી, પરંતુ તેને પ્રોબ્લેમ્સ હતા, કારણ કે તે ચોથા લગ્ન કરે તો તેના ભાઈ જે પિતરાઈ ભાઈ છે તેનું ઘર તૂટે અને એ તૂટ્યા બાદ ચોથા લગ્ન થાય તો તેના ભાઈના જ્યાં સાટા લગ્ન થાય ત્યાં કરવા પડે, મંજુની મરજીથી નહીં. અને આવું જ કંઈક ચાલી રહ્યું હતું.
આ મંજુના લગ્ન થાય છે. ફાગોત્રા ગામના એક વ્યક્તિ છે જેનું નામ રામજીભાઈ છે. આ રામજીભાઈની સાથે લગ્ન થાય છે. રામજીભાઈને એક ભાઈ હોય છે મોટો, રમેશ. આ રમેશ સાથે આ મંજુને પ્રેમ થઈ જાય છે, મતલબ કે તેના જેઠ સાથે. આ અહીંયાથી નથી અટકતું, તેને આ જ ગામનો એક સહદેવ ટેટોડા કરીને એક વ્યક્તિ છે, સહદેવ ટેટોડા સાથે પ્રેમ થાય છે, મતલબ કે એનો પતિ છે જે, એની સાથે તેના લગ્ન થાય છે રામજીભાઈ સાથે. પરંતુ રામજીભાઈનો મોટો ભાઈ રમેશ છે તેની સાથે તેને પ્રેમ થઈ જાય છે અને ગામનો એક વ્યક્તિ છે સહદેવ ટેટોડા, આ સહદેવ ટેટોડા સાથે પણ આ મંજુને પ્રેમ થઈ જાય છે. મતલબ કે મંજુને બે લોકો સાથે પ્રેમ થાય છે અને તેને હવે પોતાના પતિની પાસે નહોતું રહેવું, મતલબ કે રામજીની સાથે તેને રહેવું નહોતું. તેના કારણે તેને પ્લાન ઘેડ્યો, પરંતુ તકલીફ એ હતી જો તે લગ્ન તૂટે, આ તેની સાથે છૂટાછેડા લે તો તેના પિતરાઈ ભાઈ છે તેનાય છૂટાછેડા થઈ જાય અને તેના પિતરાઈ ભાઈ ફરી જ્યાં સગાઈ થાય ત્યાં શરત હતી કે મંજુને એકબીજા સાથે એક, મતલબ કે તેની બહેન સામેથી આવે અને મંજુના લગ્ન થાય, જેની મંજુને તકલીફ હતી. જેના કારણે પહેલો મંજુએ પ્લાન બનાવ્યો કે તેના પતિની હત્યા કરી દેવામાં આવે, જેથી કરીને તેનો પિતરાઈ ભાઈ છે તેની ત્યાં આ તેની બહેન છે તે ત્યાં રહે, પરત ન આવે. પહેલો પ્લાન બનાવવામાં આવે છે અને આ પ્લાનનું કામ સોંપવામાં આવે છે તેના ખુદના મોટા ભાઈ, મતલબ કે એના જેઠને રમેશને, જે તેનો પ્રેમી હતો. અને આ જ કામ સહદેવને સોંપવામાં આવે છે, સહદેવ ટેટોડાને, જે પણ તેનો પ્રેમી હતો. આ બંનેને તેના જ પતિની હત્યાનું કામ સોંપવામાં આવે છે. અને આ જે સહદેવ ટેટોડા છે એ અને આ મહિલાનો જે જેઠ છે મંજુનો, તેના પતિનો જે મોટો ભાઈ છે રમેશ, એ બંને વચ્ચે ટેલિફોનમાં વાતચીત થાય છે. સહદેવ તેને પચાસ હજારની ઓફર કરે છે, પચાસ હજાર રૂપિયા તેના ખાતામાં ટ્રાન્સફર કરે છે. પરંતુ રમેશ છે તે પોતાના ભાઈને હત્યા નહોતો કરવા માંગતો, તેના કારણે તેણે પૈસા છે તે પરત કરી દીધા. હવે આ રમેશનો ભાઈ અને આ મંજુનો પતિ છે રામજી, તેની જો હત્યા થાય તો રમેશ છે તે બધાને કહી દે, તેના કારણે આ હત્યાનું કાવતરું છે તે પ્લાન નંબર એક છે તે બંધ રહી છે. હવે ઘડાય છે પ્લાન નંબર બે. પ્લાન નંબર બેમાં મંજુ છે તે પોતાનો પિસ્તાલીસ વર્ષનો ભાઈ છે જે ગણેશ પટેલ, તેની હત્યા કરાવવા માંગતી હતી અને આ પ્લાન છે તે બી હતો. હવે હત્યા માટે આ વખતે પણ કામ સોંપવામાં આવે છે સહદેવને. સહદેવ એક નરેન્દ્રસિંહ કરીને વ્યક્તિ છે, તેને ત્રીસ હજાર રૂપિયા આપે છે અને આ ગણેશની હત્યાનું કાવતરું ઘડવામાં આવે છે, ગણેશની હત્યાનો તેને સોંપવામાં આવે છે કામ. પરંતુ નરેન્દ્રસિંહ જે છે એ થોડા દિવસ સીન સપાટા મારે છે, પરંતુ એ હત્યા નથી કરતો અને આ લોકોના ફોન નથી ઉપાડતો. તે ત્રીસ હજાર રૂપિયા આ લોકોના ખાઈ જાય છે, પરંતુ કામ નથી થતું.
હવે મંજુનું ટોર્ચરિંગ છે તે સહદેવ ટેટોડા ઉપર વધી જાય છે, કારણ કે સૌપ્રથમ મંજુએ જ્યારે તેના પતિ રામજીની હત્યા કરવાની વાત આવી હતી ત્યારે સહદેવને એવું કીધું હતું કે હું તારી સાથે લગ્ન કરી લઈશ, આને વચ્ચેથી હટાવી દે. એવા જ તેનો જેઠ છે જે રમેશ, તેને પણ કીધું હતું કે મારા પતિની, મતલબ કે તમારા નાના ભાઈની હત્યા કરી નાખો તો હું તમારી સાથે લગ્ન કરી લઉં. આ બંનેને લગ્નની એ સમયે લાલચ આપી હતી અને એ કામ પ્લાન એ બંધ રહ્યો. ત્યારબાદ પ્લાન બી ઉપર કામ શરૂ થાય છે અને પોતાના જ ભાઈની હત્યાનું કામ છે તે સહદેવને સોંપવામાં આવે છે. એ એટલા માટે પોતાના ભાઈની હત્યા કરાવવા માગતી હતી કે તેની હત્યા થાય તો તે છે તે જ્યારે ચોથા લગ્ન કરે ત્યારે આ શરત ન રહે એકબીજા સાથે, એકબીજાની બહેનોની સાથે લગ્ન કરવાની, જેના કારણે તે ગણેશની હત્યા કરાવવા માંગતી હતી. અને આ જ કારણ હતું કે ગણેશ રસ્તામાંથી હટી જાય તો મંજુ છે તે ધારે ત્યાં લગ્ન કરી શકે અને તેના કારણે જ ગણેશની હત્યાનો પ્લાન ઘડવામાં આવે છે. નરેન્દ્રસિંહ ત્રીસ હજાર રૂપિયા ખાઈ જાય, કામ નથી કરતો. મંજુ છે તે સહદેવ ટેટોડા ઉપર પ્રેશર બનાવતી હોય છે પોતાના જ ભાઈની હત્યાનો, અને આખરે સહદેવ છે તે થાકે છે અને એક ગામનો એક વ્યક્તિ છે ભરત, જે દારૂ પીવાનું કામ કરતો હોય છે, મતલબ દારૂડિયો હોય છે, તેને કોઈ પચાસ રૂપિયા નથી આપતું, તેને આ સહદેવ છે તે દસ હજાર રૂપિયાની ઓફર કરે છે. ભરત છે તે માની જાય છે. આ સિવાય બે અન્ય વ્યક્તિની મદદ લેવામાં આવે છે અને આ ચાર લોકો છે તે આ મંજુનું જે પિતાનું ગામ છે જાવલ, જ્યાં તેનો ભાઈ ગણેશ પટેલ રહે છે, ત્યાં પહોંચે છે. મંજુએ રાત્રે કહે છે કે મારો ભાઈ છે તે હવે લગ્નમાં ગયો છે, અન્ય ગામની અંદર એ આવે છે, એ સૂઈ જશે, એકલો છે, તે એકલો છે અને તેની હત્યા કરી નાખો. સહદેવ અને ભરત છે તે અન્ય બે લોકોની સાથે આવે છે. એકના હાથમાં તલવાર હોય છે ભરતના હાથમાં, અને સહદેવના હાથમાં તલવાર હોય છે અને ભરતના હાથમાં કુહાડી હોય છે. જ્યારે ગણેશ પટેલ છે તે આવીને ખાટલા ઉપર સૂઈ જાય છે ત્યારે તેના ઉપર આ બંને લોકો છે તે તૂટી પડે છે, તેને છ કુહાડી અને તલવારોના ઘા ઝીકે છે અને તેને ખાટલામાં જ મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. પોલીસ તપાસ શરૂ કરે છે, પરંતુ ગણેશ પટેલને કોઈ સાથે દુશ્મની નહોતી, તેના કારણે પોલીસ માટે આ કેસ છે તે મોટો પડકાર હતો. પોલીસે સોર્સિસ અને અન્ય મદદથી ટેકનિકલ મદદ લીધી. એ સિવાય જે ગણેશ છે તે તેના કોલ ડિટેલ્સ ચેક કર્યા તો તેમાં રમેશ છે, તમામના કોલ ડિટેલ ચેક કરવામાં આવ્યા તો રમેશ છે જે આ મંજુનો જેઠ, તેનું નામ સામે આવે છે કોલ ડિટેલની અંદર. તેની અટકાયત કરે છે, તેની પૂછપરછ કરે છે તો તે બોલે છે કે આ કામ મારા જ ભાઈની હત્યાનું કામ છે તે મંજુ છે તેની પત્ની તેણે જ સોંપ્યું હતું. આમાંથી નામ ખુલે છે. મંજુની અટકાયત કરવામાં આવે છે, મંજુની પૂછપરછ કરવામાં આવે છે તો મંજુ છે તે ભાંગી પડે છે અને સહદેવનું નામ આપે છે.
સહદેવને પકડવામાં આવે છે, પરંતુ સહદેવ છે તે બોલતો નથી. તેના કારણે પોલીસ તેને થર્ડ ડિગ્રી ઉપયોગ કરે છે અને આખરે આ સહદેવ છે તે ભાંગી જાય છે. તે સ્વીકારે છે કે ભરત અને અન્ય બે લોકોની સાથે મળીને તેણે હત્યાને અંજામ આપ્યો છે. તેના ઘરની અંદરથી એ તલવાર અને કુહાડી છે એ પણ પોલીસ કબજે કરે છે. તો આમ કંઈક આ દેશી પ્રેમ છે, એક મહિલાના ને બે વ્યક્તિ સાથે પ્રેમ થાય છે અને તે ચોથા લગ્ન કરવા માંગતી હતી, પરંતુ પોતાનો પિતરાઈ ભાઈ છે તેના તેના માટે એ વિલન હતો, કારણ કે તેનું એ કહેવું હતું કે હું આ લગ્ન ચોથા કરીશ તો મારા ભાઈ છે તેની સાથે આ જે તેની પત્ની છે હું રીસામણે જઈશ તો એ હું છૂટાછેડા કરીશ તો મારા ભાઈની ઘરે છૂટાછેડા થશે અને ફરી પાછા લગ્ન થશે તો મારા ભાઈ છે જે પિતરાઈ ભાઈ એને હું જ્યાં લગ્ન કરીશ ત્યાંથી સામે એવી ડિમાન્ડ હોય કે તેના પિતરાઈ ભાઈ સાથે તેની બહેન આપવાની. તો આ સાટા પદ્ધતિથી લગ્ન થઈ રહ્યા છે તેને લઈને ખૂબ મોટી સમસ્યા આ મહિલા જે છે તેને લાગતી હતી અને તેના કારણે જ તેણે પોતાના પિતરાઈ ભાઈનું ઢીમ ઢાળી દીધું છે. ડીસા પોલીસે તમામની ધરપકડ કરી છે અને તમામને જેલની પાછળ ધકેલા છે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનું કે બદનામ કરવાનું નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આવી જ ક્રાઇમની વધુ એક ઘટના સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.